શરાબ કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કોર્ટ સમક્ષ કરાશે રજૂ. આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજ અને આતિશીની પણ અટકાયત. અરવિંદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં કરેલી અરજી પરત ખેંચી. બે દિવસના ભૂતાન પ્રવાસે પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એરપોર્ટ પર ગાર્ડ ઓફ ઓનર આપીને કરાયું સન્માન. બંને દેશો વચ્ચે પરસ્પર સંબંધો વધુ મજબૂત કરવા થશે ચર્ચા. બિહારના સુપૌલમાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશયી. અંદાજે ત્રીસ શ્રમિકો કાટમાળ નીચે દબાયા. રાહત અને બચાવની કામગીરી ચાલુ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે જાહેર કરી ઉમેદવારોની ત્રીજી યાદી. પહેલા તબક્કા હેઠળ તમિલનાડુમાં યોજાનારી ચૂંટણી માટે નવ ઉમેદવારોના નામ જાહેર. પૂર્વ રાજ્યપાલ તામિલિસાઈ સુંદરરાજનને ચેન્નઈ સાઉથથી બનાવાયા ઉમેદવાર. ગુજરાતના અગિયાર સહિત કોંગ્રેસે વધુ સત્તાવન ઉમેદવારોના નામ કર્યા જાહેર. આણંદથી અમિત ચાવડા, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, અમરેલીથી જેનીબેન ઠુમરને ઉતાર્યા મેદાનમાં. તો કોંગ્રેસ નેતા રોહન ગુપ્તાએ પાર્ટીમાંથી આપ્યું રાજીનામું. રાજ્યમાં માર્ચ મહિનામાંથી જ ગરમીનો પ્રકોપ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ. રાજકોટ, અમરેલીમાં નોંધાયું ચાલીસ ડિગ્રી તાપમાન. ચાર શહેરોમાં ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રી પર. ડાંગ જિલ્લાના આહવામાં ભાતીગળ લોકમેળા ડાંગ દરબારમાં ઉમટી ભીડ. મેળાની મજા માણવા દૂર દૂરથી આવી રહ્યા છે પ્રવાસીઓ. અંગ્રેજોના વખતથી ચાલતી ડાંગ દરબારના મેળાની પરંપરા આજે પણ અકબંધ. ઇસરોની વધુ એક સફળતા. બીજી વાર ઉપયોગમાં લઈ શકાય તેવા લોન્ચ વ્હીકલ પુષ્પકનું સફળ પરીક્ષણ. વાયુસેનાના હેલિકોપ્ટરની મદદથી સાડા ચાર કિલોમીટરની ઊંચાઈએથી સફળતાપૂર્વક રનવે પર થયું લેન્ડ. અને આજથી શરૂ થશે આઈપીએલ મહાકુંભ. ચેન્નઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે રમાશે ઓપનિંગ મેચ. મહેન્દ્રસિંહ ધોનીની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડ ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન.